આ ખોખા તો ખોખા ઉપાડી લઈશું, પાથરા ફેરવી નાખશું, પછી આપણે હલરમાં કાઢી વારશું, પછી હલો પણ કરી વારશું. તો એને આપણે આ ઉમેરવાના છે ખોખા. આપણે આટલા ખોખા ઉપાડ્યા છે અને અહીંયા આટલા ખોખા ઉમરી લીધા છે. જો ખોખા પણ મસ્ત બેઠા છે. આટલે પોગ્યા હી ઉંબરતા ઉંબરતા આમ જઈ હી શેઢો થોડોક જ
દેખ લો અમારી મગફળી છે, સિંગદાણા.
પોગી ગયા છી ખોખા ઉપાડતા ઉપાડતા. હરિયામાં પણ ખોખા એમ જ છે. જો જો ખેતીનું તો હાલો લેવા માંડી ન કે ઘરધણી ખીજાય હે. હશે તો અમે આ ખોખા ઉપાડ્યા છે આટલા. જો ઢગે ઢગા કરી નાખ્યા, જેવા મસ્ત ઢગલા લાગે મોટા ને મોટા, હઠું કઈ જાય થારું. ચાલો જો ખેતીવાડીની મોજ નજારો જો, જેમ સામે ફુવારા ચાલુ હે, કેવા મસ્ત આયડા અમારા હે. ધાયડીમાં પાણી ભરવા જાય છે ને આ છે અમારે ખોખા ઉપાડવાના. ઈ બગલા આવી ગયા છે અને અમે ઉપાડી હતી ખોખા. તો ખોખા ઉપાડતા ઉપાડતા એટલે પડી ગયા અને હજી ચા આવ્યો નથી ને લગભગ હે જ આવે કે આવે ને ન આવે. હાલો આવા ખોખા ખાવા, મગફળી ખાવા. અમે જો દરરોજ આવી મગફળી ઉપાડી ઉપાડીને થાકી ગયા. હવે ખોખા બધા ઉપાડી લીધા છે, પાણી લઈને પાથરા ફેરવવા. તો ચાલો મંડી પાથરા ફેરવવા. તો બધાને પણ જય માતાજીની, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે આજ ફેરવવાના હે પાથરા. બધા પગવાયા છે ને આ જો પાથરા ફેરવી નાખ્યા, ઢગલે ઢગલા કરી નાખ્યા છે, જોઈ શકો છો. ને આપણે પાથરા ફેરવવાના છે, કેમ કે હુકાણા નહીં એટલે. હાલ બાજુના શેઢે પોગી ગયા છે પાથરા ફેરવતા ફેરવતા. તો ચાલો બધાને જય માતાજીની.
ચાલો તો આપણે બીજો પણ સ પોગાડી દીધો છે અને આમને પણ આપણી મોર સહ પોગાડી દીધો છે ખુશ. તો ચાલો બધા પાથરા ફેરવવા, પછી આને સુકાઈ જાય એટલે હલરમાં નાખવાના છે. બહુ લાગે. આપણે આવી ગયા અહીં અડધે એક, જો આમ કપા દેખાય અહીંયાથી ત્યાં એટલે અમે ફેરવી છીએ ખોખાના પાથરા. ફેરવતા ફેરવતા જો નીકળ્યા ને લીલા. પણ આ બધા વીણે છે ખોખા.
મૂછ તો હવા જ જોઈએ, મૂછ વગર હારા નહીં માણા લાગે. બૈરાનું મોઢું. બૈરા.
બહુ સરસ મજાના પડામાંથી ખોખા વીણી છે. અમે સીઢે પોગી ગયા છીએ. ચાલો તો આપણે આ ખોખા આમાં નાખવાના છે ઉપણી.
કયો લેવાનો?
આપણે આટલા ખોખા વીણી લીધા છે. ચાલો તો આપણે આટલા ખોખા વીણી લીધા છે ને હવે જવાનું છે ઘરે. તો આપણે આટલા ખોખા વીણી લીધા ને હવે જવાનું છે ઘરે. આખા પડાના વીણાઈ ગયા છે ને ખરાના વીણાઈ ગયા છે. તો અમે જઈશી ઘરે. તો લાઈક કોમેન્ટ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.